નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં, લેરમાં, આનંદમાં, ધડબડાટી, ધાણા જીરું, બગડાસટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave, ગુજરાતની સંસ્કૃતમાં નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને શેર કરી દેજો અને તમે લાઇકડી બટન દબાવી દેજો. મિત્રો, તમે જો ધોરણ 10માં ભણતા હોય ને પરીક્ષાની તૈયારી કરતા હોય, એમાં એક મહત્વનો ટોપિક આવે છે, એ છે ઘટનાક્રમ. જો આ ઘટનાક્રમ તમને ખબર પડી ગઈ તો તમારા 4 માર્ક રોકડા આવશે. અને હું છેલ્લે તમને એ પણ કહીશ કે કદાચ નો આવડતો હોય તો શું અઠીઓ મારી તો પણ માર્ક મળે, એવી પણ ચર્ચા હું તમને કરવાનો છું. જી હા મિત્રો, આવો શરૂઆત કરીએ. અને જો આની પીડીએફ જોતી હોય તો પીડીએફ પણ તમને મળી જશે. તમે એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો હમણાં ડિસ્ક્રિપ્શનમાં જોવો, નંબરમાં કહેશો તો પણ તમને એ ટીમ વાળા આપી દેશે. તો આવો શરૂઆત કરીએ. abhishek dave sir એટલે હું ધોરણ 10 sanskrit માટે આપણે અહીંયા મળ્યા છીએ. આજનો ટોપિક આપણે જે જોઈએ છીએ એ એકચ્યુઅલી આ નથી, હમણાં હું તમને કહું છું, જસ્ટ 1 મિનિટ. એ ચલો બહાર વયા જાઓ ભાઈ. જેને ટોપિક આપણે કરવાનો છે એ ટોપિક જોઈએ હવે આપણે શું છે. જે ટોપિકનું નામ છે ઘટનાક્રમ. શું છે? ઘટનાક્રમ. જેને બાળકો આ ઘટનાક્રમ આવડે છે એને ક્યાંય કાંઈ વાંધો પડવાનો છે નહીં, બરાબર? આપણે હવે એ ઘટનાક્રમને જોઈએ, કથાક્રમ આપણે એને કહીએ છીએ. ચલો, આ તમારી સામે આપણે લઈ લીધો કથાક્રમ. ભાઈ ઘણી વખતે અલગ અલગ ચેપ્ટરમાં આવે, આમાં અમુક અમુક એવા પણ હશે, આની પીડીએફ પણ તમને મળી જશે. પેલો છે એ છે અહમ તાવત જલાશયાંતરમ ગચ્છામિ પિતૃ પૈતામહિકસ્ય જલાશયસ્ય ત્યાગઃ ન યુજ્યતે પ્રમાણાભાવાત કુત્ર મયા ગંતવ્ય સ્વઃ અત્ર આગમ્ય મત્સ્યકુર્માદયઃ વ્યાપાદયિતવ્યા ઇતિ નિશ્ચયઃ. હવે ઘટનાક્રમ આવડવા માટે પહેલા શું કરવું જોઈએ બાળકો? ખબર છે એક સહેલી રીત, પહેલી ને મહત્વની રીત છે કે આપણને ગુજરાતીમાં વાર્તા આવડવી જોઈએ. અને બીજી મહત્વની વાત, ખાલી કયો પાઠ છે એની ખબર પડવી જોઈએ. આ કયો પાઠ છે કેટલાને ખબર છે? આ કયો પાઠ છે? વાત ગઈ માછલાવાળી એટલે કયો પાઠ આવે? તો કે સાહેબ બીજો પાઠ આવે. બીજો પાઠ કયો? તો કે ભાઈ યદ ભવિષ્ય વિનશ્યતિ. હવે એમાં અહીંયા શું કીધું? તો કે ભાઈ આ કીધું, મારે લાઈનમાં ગોઠવવું છે, મને શું આવડે છે? વાર્તા. હવે જો મેં લાઈનમાં એ ગોઠવી દીધું કે ભાઈ સ્વઃ અત્રાગમ્ય એટલે કે આવતીકાલે માછીમારો આવશે ને આપણને મારી નાખશે, આ પહેલી વાત. બીજી વાત એમાંથી શું લીધી? તો કે ભાઈ હું હવે જળાશયની અંદર જાઉં છું. ત્રીજી વાત શું લીધી? પ્રમાણનો અભાવ હોવાથી મારે અત્યારે ક્યાં જવું? અને ચોથી કે ભાઈ આ આપણા બાપ દાદાનું સરોવર છે, આને મૂકીને ક્યાંય જવાય નહીં. પેલા ત્રણે ત્રણ માછલા, પછી માં પેલા માછલાનો નિર્ણય, બીજા માછલાનો નિર્ણય અને ત્રીજા માછલાનો નિર્ણય, આ આની કથા પ્રમાણે આયલું ગયું. કેમ ખબર પડી? તો કે સાહેબ ગુજરાતી આવડે છે એટલે ખબર પડે છે. આગળ બીજું એવું જોઈએ, એક પુત્ર વિનાશાત અર્જુનસ્ય તાવદ ઈદૃશી ખલુ અવસ્થા કા પુનર્ભવતો ભવિષ્યતિ શાંતમ પાપમ શાંતમ પાપમ કલ્યાણાનામ પ્રસૂતિ પિતામહ આહ ભગવાન ચક્રાયુધ તવ જનની માતુલમ મામપી પરિત્યજ્ય પિતામહમ દ્રષ્ટુમ આગતોષ. હવે આવા પાઠ છે અહીંયા મૂકેલા છે, એવા પાઠ તમને નહીં પૂછાય એ હું તમને ગેરંટી આપું છું. પાઠ ચોથો, આઠમો, 14મો અને 19મો આને તમે કાઢી નાખજો. જે આ પ્રમાણેની તૈયારી કરતા હોય એ તૈયારી હવે ન કરતા. આપણે શું કરવું અને શું ન કરવું બંનેની ચર્ચા કરીશું, કારણ કે દર વર્ષે બેસ્ટ રિઝલ્ટ આપવા વાળું સંસ્કૃતની કોઈ ચેનલ હોય તો એ Abhishek Dave ચેનલ છે. આગલા વિડીયો જોઈ લ્યો, 80 માંથી 80 માર્ક આવવાની જવાબદારી ગેરંટી સાથે ભણાવતો કે બાપુ આટલું કરજો ને આટલું ન કરતા, આટલું કરશો તો આટલા માર્ક આવશે ને આટલું કાઢી નાખશો તો આટલા ટાઈમથી તમે બીજું આટલું કરી શકશો. આગલા વિડીયો જોશો, ગયા વર્ષનો વિડીયો જોવો તો એટલો કામ આવશે હો ભાઈ, એની પેલાનો એટલો કામ આવશે. નવું નવું છે હું અત્યારે બોલતો જઈશ, બાકી પેલાનું છે કઈ નકામું તો નથી જ, બધું કામનું છે. પ્લે લિસ્ટમાં જાઓ તો ખરા એકવાર, બધા ટોપિક નીકળી જશે. તો કે ભાઈ આવા ચેપ્ટર છે, આવા ચેપ્ટર તમારે કરવાના થતા નથી. ચલો હવે જોઈએ, તદેતામ પરીક્ષ્ય વિવાહ પ્રસ્તાવમ કૃત્વા સત્યમ સમાવતો ઉદ્વહામિ અત્ર કૂપે સહ વિરલભૂષણામ કુમારીમ અપશ્યત. કાંચીનગરે શક્તિકુમારો નામ એકઃ શ્રેષ્ઠીપુત્રઃ પ્રતિવસતિ સ્મ. એકદા સહ કાવેરી તીરપતને સમાગત. તો મને શું આવડવું જોઈએ? તો કે સાહેબ આ કયો પાઠ છે ખબર હોવી જોઈએ. તો કે હા, પાંચમો પાઠ છે. સાહેબ આમાં શું આવે? તો કે હા, મને આની વાર્તા આવડે છે. હવે આની વાર્તા ગોઠવો એટલે પહેલી જ વાત એ આવે કે ભાઈ શરૂઆત એના પાઠની શરૂઆત કાંચીનગરથી થાય છે, ગામથી. તો કે ભાઈ કાંચીનગરે શક્તિકુમારો નામ એક શ્રેષ્ઠી પુત્ર. પછી ક્યાં ગયો તો? તો કે ભાઈ કાવેરી નદીના કિનારે ફરતો ફરતો ગયો. ત્યાં શું હતું? તો કે ભાઈ કુવા પાસે એણે એક કન્યાને જોઈ હતી. અને પછી શું? તો કે ભાઈ એની વિવાહ પરીક્ષા કરીને એનો વિવાહનો પ્રસ્તાવ મૂકવો. તો આ તમારો બની ગયો ઘટનાક્રમ. સમજાય છે કોમ જાય છે? આવા નવા વિડીયો બધાય છે, ઉપર તમે કાર્ડ ફરતા હશે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે, મોબાઈલ નંબર આપી દીધો છે, બધી વસ્તુ તમને આની પીડીએફ પણ મળી જશે. ભાઈ પ્રથમ કાર્યવસ્તુ દુઃખાનુભૂતિ, જો આવા પાઠ છે, આ પાઠને કરવાના થતા નથી. ભાઈ મહત્વનો પાઠ વિત્તદાસો નામ, વિત્તદાસ વાળો પાઠ. તમને એમ થાય સાહેબ અગત્યના પાઠ આપો, જો વિડીયોની વચ્ચે બોલું છું, જે વિડીયો આખો જોયો છે ને એને આ મળશે, બાકી જેને અડધો વિડીયો જોઈને વયા ગયા છે ને એને આ નહીં ખબર પડે. તમે જોવો છો તો તમને ખબર કયા પાઠ કરવા. 11મો પાઠ, છઠ્ઠો પાઠ.
બીજો પાઠ, પાંચમો પાઠ, 17મો પાઠ, આ પાંચ પાઠ ખૂબ અગત્યના છે. આને ખાસ ઘટનાક્રમ માટે આની વાર્તા કરી લેજો ભાઈ. વિત્તદાસો નામ જો, વિત્તદાસના બે ફકરાઓ, આ વિત્તદાસનો જોજો ત્રીજો ફકરો. હવે હું જવાબ બતાવતો નથી, જવાબ કહેતો નથી, આની પીડીએફ તમને મળી જશે વિડીયોમાં. વિડીયો હું ખૂબ નાનો બનાવીશ, બરાબર, જેથી તમારા ડેટા વધે. પણ તમારે નીચે સબસ્ક્રાઇબ વાળું તમારું કામ છે, મારું કામ નથી. શેર કરવાનું તમારું કામ છે, મારું કામ નથી. વિડીયોને લાઈક કરવાનું ગમતા હોય તો આવા વિડીયો જલ્દીથી લઈને આવીશ, બરાબર, ઓછા સમયમાં. તો કારણ કે આ બધી મહત્વ ટાઈપ કરવું બાપા કેવડી મહેનત, તમે વિચારો ટીમ વાળા થાકી જતા હોય કે ઓહો, અને તમે ખાલી લાઈક ના આપો સાહેબ કે આમાં હવે શું કરું, આ છોકરાઓને રસ, તમારા માટે મહેનત થાય છે તો આપણે સામે એટલું ધડ પડાટી દાણા જીરું બોલાવવાનું. હું મહેનત કરું છું તો તમારે સામે એટલી તમારું કામ છે, મહેનત તો કરવી પડે. અસ્મિન ગ્રંથાગારે બહવો અનુપમા ગ્રંથા આસન ધનેન સહ તત્રત્ય ગ્રંથાગારોપી તસ્ય હસ્તગતો જાત. વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ સિદ્ધરાજ જયસિંહ માલવ વિજયમ કૃતવાન. વિજયાનંતરમ જયસિંહ નૃપતે યશોવર્માણમ સર્વમ ધનમ ગૃહીત્વા અણહિલપુરમ પ્રત્યાગતવાન. તો આપણે જોવાનું અહીંથી કે ભાઈ ક્યાંથી ચાલુ થયું? તો કે ભાઈ વિક્રમ રાજાની 12મી સદી ત્યાંથી ચાલુ થયું. પછી વિજય મેળવી લીધા, પછી ધનની સાથે ત્યાંના ગ્રંથો લઈ લીધા અને એ ગ્રંથોમાં ઘણા ઉત્તમ ગ્રંથો હતા. તો આ એનો શું બની ગયો? ઘટનાક્રમ. હવે તમે એમ કે સાહેબ આ કેમ ખબર પડી? વાર્તાને આધારે. વાર્તા કરી લ્યો એટલે કાંઈ વાંધો આવશે અને વાર્તાઓ પૂછાશે. અને ખાસ 15મો પાઠ સ્વર્ગ સ્થિત અર્જુન વાળો જોજો. આની કરવાનું, ગુરુ રગ્રે ઉપદેશતિ શિષ્યમ, આ કરવાનું. મને એમ કે હે ને 19મો છઠ્ઠો પાઠ ખાસ કરજો. વિત્તદાસ વાળો જો જાજો પૂછું છું એનો મતલબ તમારે સમજી જવાનો છે. ભવત આ તો ખાસ કરજો માય, ભવતઃ સર્વાણી પાત્રાણી ભૃતાની એતાની પાત્રાણી મમ ન સંતિ એવં કથમ ભવેદ યાની પાત્રાણી ભવતા દત્તાની તાની રાત્રો મમ ગૃહે પ્રસૂતાની. આવા બધા વાક્યો ખાસ કરવાના છે, બરાબર. હવે અહીંયા જો, અહીંયા તમારું કામ ચાલુ થાય છે. જો તમે વિડીયો જોવો છો ને જો મને આને હરખી કોમેન્ટ મળશે તો આપણે બીજા વિડીયો લઈને આવશું. પહેલું, કિમ અયમ અધુના પ્રવર્તિત માનવસ્ય જયઃ અસ્તિ પરાજય, પરંતુ જલ ભૂમિ વાયુકાશાદયો મહાભૂતાસ્તથૈવ શુદ્ધા આસન, તે જીવાનાં કૃતે યથા પૂર્વમ ઉપયોગિના એવાસન અને સંપ્રતિ યદહં પશ્યામિ તत् અધિકમ શોચનીયમસ્તિ. બરાબર. આનો ઘટનાક્રમ મને આપો, 1 2 15 લખીને કરવાનું, 1 2 3 ABCD પ્રમાણે કે 1 2 3 4 જે તમને ખબર હોય. બીજું, તદનંતરમ સા તંડુલા અસકૃત જલેન પ્રક્ષાલિતવતી. તમારા માટે પ્રેક્ટિસ આપું છું. અલ્પીયસા કાલેનૈવ તંડુલા સિદ્ધા સંજાતા ધાત્રી કાષ્ઠાની આનિતવતી અને ઉષ્ણીકૃતે જલે ચ તાન પ્રક્ષિપ્તવતી. વાર્તા વિચારો, પાઠ જોવો અને તરત એનો જવાબ આપી દો, બરાબર. ચલો, અતઃ કેનાપી ઉપાય મયા અસૌ વંચનીયઃ.
એવં વિચાર્ય સ કૂટનાથ એકદા વિત્તદાસસ્ય ગૃહમ ઉપગમ્ય અકથયત. અસ્તિ વિત્તદાસો નામ પ્રભૂતલોભઃ સમૃદ્ધ કશ્ચિત વણિક જનઃ અને સ તસ્ય કૂટનાથાભિધઃ વૈશ્યઃ પ્રાતિવેશિકઃ આસીત. પડી ગઈ ખબર? નીચે કોમેન્ટ કરવાની છે કે શું આવે છે. તદ્યદ્ય આહાર વૃત્તિ સંજાતા સ્વઃ અત્રાગમ્યો મત્સ્ય કુર્માદયો વ્યાપાદયિતવ્યા ઇતિ નિશ્ચિત કદાચિત અપી ન અસ્માભિ અન્વેષિત અહો બહુ મત્સ્યોયમ હ્રદઃ. તમે કહો સાહેબ આટલું સ્પીડમાં શું ભૂલી ગયા? ચારે ચાર લાઈન બોલ્યો છું. વાલા તમારે સ્વ પ્રયત્નથી મને નીચે કોમેન્ટ કરવાની છે, યસ સર ઇસમેં યે આતા હૈ. પૂર્વમ અયસ્ય સ્ફુરતિ અનંતરમ અધરમ આદૌ ઇન્દ્રિયાણી મોસ્ટ આઈએમપી રાગ સમાસ્કંદંતિ ચરમમ ચક્ષુ કુપિતસ્ય પ્રથમમ અંધકારી ભવતિ વિદ્યા તતો ભ્રુકુટી આરંભે તપોગલતિ પશ્ચાત સ્વેદ સલિલમ સ્વપ્રયત્ન. અને લાસ્ટ 5 આપું છું. આ પાંચના જવાબ નો મળ્યા મને, વિડીયો જોવો છો તો પછી મજા નહીં આવે બાળકો, કારણ કે આવડી મહેનત થતી હોય જો તમે એમાં. મહોદય યદિ પાત્રાણાં જન્મ ભવતિ પૂર્વજાતાની પાત્રાણી ભવતઃ ગૃહે વિલસન્તિ કૂટનાથ ધૈર્યમ અવલંબ્ય શાંત વચસા અવદત તર્હિ તેષાં મરણમપि ભવતિ. તો મિત્રો આ થઈ ગઈ આપણી મસ્ત મજાની વાત, આ થઈ ગઈ આપણી મસ્ત મજાનું આખે આખું સોલ્યુશન. તમારે પાંચના જવાબ મને આપવાના છે. તમારે એપ્લિકેશનમાં જવું છે તો જોવાનું એમ the learning app, બરાબર? Abhishek Dave ની એમ the learning app, એ નામનો લોગો આવશે રેડ કલરમાં, એમાં જઈને તમને બધું વસ્તુ મળી જશે. અને હજી બીજી વસ્તુ ઈ કે તમારે ગ્રુપમાં જોડાઈ જવાનું, ત્યાંથી પણ તમને આની લિંક મળી જશે 8238512245. એક તમારા માટે પેપર સેટ બનાવ્યો છે, ધ્યેય પેપર સેટ, સંસ્કૃત માટે સ્પેશિયલ છે. અને આમ તમને કહી દઉં કે આપણે 80 માંથી 80 ટાર્ગેટ સુધી પહોંચવું એના માટે મોસ્ટ આઈએમપી પેપર સેટ છે. આ ખાસ તમે જો લઈ શકતા હોય તો લઈ જાઓ, બહુ ઓછા રૂપિયામાં હશે, પણ માર્ક તમને 80 રૂપિયા હશે, એક એક રૂપિયો નહીં હોય, એનાથી ઓછો હશે. પ્રેક્ટિસ વિથ સોલ્યુશન પેપર મળશે કે એટલા પેપર કરી લીધા એટલે તમારા પરીક્ષાનો બેડો પાર થઈ જશે. I hope બધાને ફૂલ મોજ આવી ગઈ છે. તમને જે કાર્ડ બતાણા, નીચે તમને વિડીયો દેખાય છે, એની અંદર જઈ અને વિડીયો બીજા જુઓ, વ્યાકરણની ઇન ડિટેલ્સ બધી વાત કરેલી છે, મુદ્દાઓ સમજી લ્યો, પ્રેક્ટિસ કરી લ્યો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ રીતમાં, અલગ અંદાજમાં, અલગ જુનૂન અને અલગ જુસ્સાથી તમને મળીશ. પણ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લ્યો. અને તમને એમ થતી હોય કે સાહેબને મારે કઈ પૈસા દેવા છે, તો કે નથી દેવા. 11 લોકોમાં ચેનલને સબસ્ક્રાઇબ કરો. શું કરો? સબ કરો, મતલબ સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ 11 લોકોને મોકલી દ્યો. આજ મારી શું છે? ગુરુ દક્ષિણા. જો તમારે મને ગુરુ દક્ષિણા દેવી હોય તો 11 લોકો સુધી ચેનલને પહોંચાડી સબસ્ક્રાઇબ કરો. ધડબડાટીને ધાણા જીરું. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી thank you, નમો નમઃ, જય હિન્દ.